જય વછરાજ, જય રામાપીર, જય માતાજી. તો મિત્રો, તમારા બધાનું ફરીવાર સ્વાગત કરું છું વછરાજ ગૌ સેવાની ટીમના વિડીયોમાં. તો મિત્રો, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે એક કંઈક અલગ અથવા અનોખો રેસ્ક્યુ વછરાજ ગૌ સેવાની ટીમને મળ્યો છે. તમે જોઈ શકો છો, આજે અમારે માધવપુરથી નજીક બે કિલોમીટર પાતા ગામે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં કોઈ અજાણ્યા શખ્સો ઘોડી લઈ અને માધવપુર તરફ આવી રહ્યા હતા. તો તેમાં બે મોટરસાઇકલવાળા લોકો અને ઘોડીનું એક્સિડન્ટ કોઈ કારણોસર થઈ જતાં ઘોડીને પગના ભાગે ઈજા થઈ ગયેલ છે. લગભગ લોકોનું, સ્થાનિક લોકોનું કહેવું એવું છે કે લગભગ ઘોડીનો પગ ત્યાંથી ભાંગી ગયો છે. તો ચાલો, ત્યાં કેવી રીતની પોઝિશન છે, શું છે એ બધું તમને હાલ ફિલહાલ બતાવી દઈએ. તો મિત્રો, પહેલાં શરૂઆતની અંદર અમે દિવસના પહોંચી ગયા હતા ને હવે અત્યારે લગભગ અંધારું થઈ ગયું છે. થોડીક બેહસ કર્યા પછી, કેમ કે ઘોડીના માલિક હતા એવું કહી રહ્યા હતા કે ઘોડીને અમારે ઘરે લઈ જાવી છે, પણ હવે બધું લગભગ બધા લોકોએ સમજાવ્યા કે ભાઈ ઘોડીને અહીંયા વછરાજની ગૌસેવા ટીમ પાસે મોકલી દો તો ત્યાં તેને વધારે સારું રહેશે. તો તમે જોઈ શકો છો, ઘોડીનો પગ છે, લગભગ આપણે કહીએ તો ડાબો પગ છે, લગભગ અહીંયાથી ભાંગી ગયો છે. તમે જોઈ શકો છો, હાવ ફાઇનલી ભાંગી ગયો છે, કેમ કે બહુ ભયંકર એક્સિડન્ટ થયું છે. અને સામેવાળા જે વ્યક્તિ હતા મોટરસાઇકલ્સમાં સવાર બે લોકો, એને પણ ઇમરજન્સીમાં માધવપુર ખાતે સરકારી દવાખાને ખસેડેલા છે. તો એને પણ લગભગ સારું છે, બહુ વાંધો નથી. અને ઘોડીને પણ એક પગ ભાંગી ગયો છે. તો ઘોડીને આપણે વછરાજ ગૌસેવાની ટીમ દ્વારા બોલેરો લઈ અને તમે જોઈ શકો છો, બોલેરાની અંદર સરસ મજાનું રેસ્ક્યુ કરી અને આગળ ગૌ વછરાજ ગૌસેવા જ્યાં વાસરા દાદાનું મંદિર છે પ્લોટની અંદર માધવપુર, ત્યાં રેસ્ક્યુ કરવા માટે લઈ જાય છે, સેવા કરવા માટે લઈ જાય છે. તો ત્યાં જઈ અને કઈ રીતના સેવા કરે છે બધું ચાલો ફટાફટ આપણે જોઈ લઈએ. મિત્રો, ફાઇનલી આપણે વછરાજ ગૌ સેવાનું જે મંદિર છે, ઉદાહરણ તરીકે વછરાજ દાદાનું મંદિર છે માધવપુર પ્લોટની અંદર, ત્યાં ઘોડીને લઈ આવ્યા છે. અને તમે જોઈ શકો છો, પહેલાં તો ઘોડીને જમીન ઉપર સુવડાવી દેવામાં આવી છે ગમે તેમ રીતે, અને સુવડાવી અને હાલ ફિલહાલ વિજયભાઈ છે તે થોડી જ વારની અંદર ઘોડીનો જે પગ છે એની અંદર જે કંઈ કરવાની વસ્તુ છે, ઉદાહરણ તરીકે એની સર્જરી આપણી ભાષામાં કહીએ તો ઇન્જેક્શનનું, દવા, પાટા પિંડી જે કંઈ કરવાનું છે એ વિજયભાઈ કરી રહ્યા છે. ને તમે ઘોડીની હાલત જુઓ, લગભગ મારા અંદાજ પ્રમાણે હાવ પગ ત્યાંથી નોખો જ થઈ ગયો હતો. અમે લગભગ જોયું હતું બધા, હવે હાવ પગ નોખો જ થઈ ગયો હતો. અને ઘોડી પણ થોડીક હવે ડરી ગઈ છે, કેમ કે એને પગમાં લાગી ગયું છે, તો ઘોડી પણ શાંત થઈ ગઈ છે. અને ખાસ તો વિજયભાઈ છે એને અમુક એવા ઇન્જેક્શનો આપી દે અમને થોડી જ વારની અંદર, જેથી કરી અને ઘોડીને કંઈક રાહત મળે. અને આવી રીતના જો સેવાનું કાર્ય છે એ વિજયભાઈએ ચાલુ કરી દીધું છે. અને ખાસ તો ભાઈ વિજયભાઈ માટે લાઇક કોમેન્ટ કરજો, અથવા તો વિજયભાઈ ગૌ સેવાની આખી ટીમ છે એના માટે લાઇક કોમેન્ટ કરજો, કેમ કે ચોવીસ કલાક આવા સરસ મજાના સેવાના કાર્યો માટે આ લોકો ઉપસ્થિત હોય છે. આ તમે ઘોડી જોઈ શકો છો, એ કોઈ રખડતી ઘોડી નથી, અજાણ્યા વ્યક્તિની ઘોડી છે અને એ લોકો પણ સાથે છે. અને એ ઘોડીનો જ્યારે ફોન આવ્યો તો ઇમરજન્સી વછરાજ ગૌ સેવાની ટીમ છે એ ત્યાં પહોંચી ગઈ છે.
અને ખાસ કરીને મિત્રો, મેં તમને જેમ વાત કરી એમ કે ઘોડીનો પગ ત્યાંથી જો વિજયભાઈ કંઈક વ્યવસ્થિત સાફ સફાઈ કરે છે, લાગી ગયો તેમાં સાવ નોખો થઈ ગયો છે, બરાબર. અને લગભગ કાયદેસર પાટા પિંડીને એવું બધું કરવામાં આવશે અને થોડોક ટાઈમ અહીંયા ઘોડીને રાખવામાં આવશે. તમે જોઈ શકો છો ઘોડીના જ્યાં ટાંકા મારવાના છે ત્યાં વિજયભાઈ કંઈક બ્લેડ વડે કંઈક ઓલા વાળને છે એ બધું આગળ આમ વ્યવસ્થિત કરે છે, જેથી કરીને સારી રીતે ટાંકા લાગી જાય અને ઘોડી છે એ જેમ બને એમ વહેલી હાલતી થઈ જાય, બરાબર. તો એને પણ દુખાવો થોડોક ઓછો થઈ જાય. તમે જોઈ શકો છો ઘણા બધા લોકો પણ સેવા કરી રહ્યા છે. અને ખાસ તો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી એમ કે ઘોડીને જરાક વધારે લાગી ગયું છે, થોડીક માત્રામાં લાગેલું નથી, કેમ કે બાઇક સ્પીડથી ભટકાણી હોય અથવા તો અથડાણી હોય તો ત્યાં રોડ અથવા તો ત્યાં તમે જોયું હોય સિદ્ધેશ્વર મહાદેવ મંદિરની સામે એકદમ સિમેન્ટના પુલિયા છે, એની અંદર કદાચ ભટકાણી હોય તો એને વધારે તકલીફ થઈ શકે. અને ખાસ જો વિજયભાઈએ કંઈક ઇન્જેક્શન એવા ભરી લીધા છે બે ત્રણ, કે જેથી કરીને ઘોડીનું જે કંઈ પગનું પ્રોસેસ છે સર્જરીને વહેલી તકે મટી શકે. અને ફ્રેન્ડ્સ, જેમ બને એમ વિડીયોને તમારા ઘણા લોકો સુધી શેર કરજો, તો જેથી હું તમને દર વિડીયોમાં કહેતો હોય કે વિજયભાઈ અને તેની ટીમને થોડીક કામ કરવાની વધારે મજા આવે. બાકી તો જો આ સરસ મજાની ઘોડીનું રેસ્ક્યુ કરી નાખ્યું. અને ખાસ તો હમણાં પ્લાસ્ટરનો પાટો વારવાની વાતચીત કરતા હતા વિજયભાઈ કે ભાઈ પ્લાસ્ટરનો પાટો આપણે જેમ હાથ પગ ભાંગી જાય ને પ્લાસ્ટરનો પાટો વાળીએ આપણી ઘરે આપણા શરીરની અંદર, એવી જ રીતના વિજયભાઈ હમણાં ઘોડીને પ્લાસ્ટરનો પાટો વાળી દેશે. અને ખાસ તો પ્લાસ્ટરનો પાટો વાળી અને કેટલા દિવસ ત્યાં રાખવાની છે અને કેટલું લાગ્યું છે અને કેટલી દવા દારૂ અથવા તો ખાવા પીવાનું કઈ રીતના બધું છે એ આપણે થોડી વારની અંદર બધું જાણીશું અને પછી તમારા સુધી માહિતી પણ પહોંચાડીશું. કેમ કે ઘોડી છે એ કોઈ અજાણ્યા શખ્સની છે, રખડતું ભટકતું નથી. રખડતું ભટકતું હોય ને તો તો આખડી ભાઈ આપણે એવું લાગે કે વાંધો નહીં, હાલો ભાઈ વછરાજ ગૌશાળાની ટીમમાં આપણે મૂકી દઈએ, ભાઈ વ્યવસ્થિત રીતે એ હાલતું ચાલતું થઈ જાય ત્યારે એને છોડી દેવામાં આવશે. પણ જો આવી રીતના વિજયભાઈ કંઈક ટાંકા લેવાની કામગીરી ચાલુ છે, તમે જોઈ શકો છો. અને વ્યવસ્થિત રીતે વધારે લાગ્યું છે, બહુ મોટો ચીરો પડી ગયો છે, ટાંકા લઈ લે ને તો વહેલી તકે રૂજાઈ જાય, બરાબર. અને ખાસ તો બધા સ્વયંસેવકો છે અથવા તો વછરાજ ગૌ સેવાની ગ્રુપના માણસો છે એ બધા લગભગ હાજર જ હોય. ઘણી બધી મોટી ટીમ છે વછરાજ ગૌ સેવાની, બધા એક હારે જાતા ન હોય, સમય અનુકૂળે જે લોકો નવરા હોય તે પહોંચી જ જાય. અને ખાસ તો વિજયભાઈ મેન ડૉક્ટર કહેવાય ભાઈ આપણા, એ વિજયભાઈ ખાસ હાજર હોય, કેમ કે એના વગર તો બધી આ સર્જરી છે એ અમુક ન કરી શકતા. બાકી તો બધા ટીમના લોકો છે બધા પોતપોતાની રીતે જેમ આવે એમ મદદ કરતા હોય છે, બરાબર, વ્યવસ્થિત રીતે.
અને તમે જોઈ શકો છો વાછરા દાદાનું મંદિર છે, ત્યાં ઘોડીને ફાઇનલી રેસ્ક્યુ થઈ રહ્યો છે. અને ખાસ બીજા પણ ઘણા બધા લોકો છે એ સેવા માટે આવ્યા છે અને ઘણા ત્યાંના સ્થાનિક લોકો છે એ પણ મદદ કરતા હતા, તો એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અને ખાસ તો જો ટાંકા બાકા બધું કમ્પ્લીટ લેવાઈ ગયું છે અને હવે ઇન્જેક્શન એકાદા બે મારી અને હમણાં ઘોડીને હું મેં તમને વાત કરી એમ કે પ્લાસ્ટરનો પાટો વાળી લે. તો ચાલો એ જોઈએ કઈ રીતના પ્લાસ્ટરનો પાટો કરે છે ને એ.
જોયું ખરી જ ને બેઠો,
ત્યાં છે ને કઈ કરાવી તો ખોપકાવી હવે ધીમે ધીમે.
હે નકર તો વસ્તુ રહી નહીં.
કઈ જોયું નહીં તો તો એટલું જોર કરતી હતી.
જો અહીંયા આવી જાય એમ આરામથી ટાંકો.
કોઈ જોર કરે તો નાનું બે
હા, અહીંયા આવી જાય.
બીજે કઈ કે
એવું લાગે ને વિજય, તો કાલ મેં પણ પાટો ખોલે બતાવ બતાવી દેજે.
જોજે, હાથ લઈ લે, ચાહે નહીં પાછું.
વાઇબ્રેશન વાળું નથી.
ઇન્જેક્શન દે, ઇન્જેક્શન. ઓલા ભાઈ ભાઈને કર્યો તો ફોન? હા, ઓલો તું કરો કેવું હિનુભાઈ? તો વાંધો ને, આને ઇન્જેક્શન દેવામાં બહુ ડેન્જર હો.
મને ખબર છે.
હા,
નવી હોય બીટાડીન મારી.
હા, એ આ લોક આ ડોક એકી ડોક્ટર નું દે અટલ બરક્યા ટ્રાય કરવી તો કઈ નહીં, કઈ ઇન્જેક્શન દેવા
બધા મૂકું મૂકી દીધું, ભાવીને પકડી લીધું.
ને ઝટકો ના સુધી લાગી ગયો, બાવડા સુધી એનો ઝટકો લાગ્યો.
હાલો, શું કરવાનું છે?
હાલ હવે તોડ નાખી.
બધી કાઢ નાખું હો પગની.
હા, કાઢી જ નાખ.
કાઢીને વાટી જાજો ભાઈ.
ઇન્ડિયા
શંકર ઉઠીશ
મૂકી દે, ચાકુ લઈ લેતા ભાઈ.
બે બે હોય.
આમ આમ ઘા કરી દે ઓલી બસ.
પગ આમ કરતો.
ગાડલું અહીં રાખી દે.
તો મિત્રો જોઈ શકો છો ઘોડીનો સારી રીતના રેસ્ક્યુ અથવા સર્જરી વિજયભાઈ અને તેની ટીમે કરી દીધી છે અને પગની અંદર જે કંઈ દવા દારૂ ટાંકા મારવાના હતા એ મારી દીધા અને પાટો પણ વારી દીધો છે. તો આવી રીતના ઘોડીને વ્યવસ્થિત રીતે સજીવન સાજી કરી છે અને ખાસ તો એને બે પાંચ દિવસ અહીંયા રાખવામાં આવશે. મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય વછરાજ લખી નાખજો. આવા સરસ મજાના વિડીયો સાથે ફરીવાર મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય વછરાજ.